નમસ્કાર પોલીસ પરિવાર મિત્રોને, તમારા માટે અમે એક ખુશ ખબર લઈને આવી રહ્યા છીએ, જેની અંદર જે મોડ ટુ અને મોડ થ્રી ની જે આગામી ડિપાર્ટમેન્ટલ એક્ઝામ આપવા જઈ રહ્યા છે એના માટે અમે મટીરિયલ સેટ અને વિડીયો લેક્ચર લઈને અમે આવી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. તો સૌપ્રથમ પહેલાં જે વિદ્યાર્થી મિત્રો મોડ ટુ ની તૈયારી કરી રહ્યા છે એના માટે સ્પેશિયલ અમે એક કોમ્બો મટીરિયલ સેટ લઈને આવી રહ્યા છીએ, બરોબર? જેમાં તમારે પ્રિલિમ પાર્ટની અંદર જે જે અભ્યાસક્રમ આવે છે, સો માર્કનો કાયદો અને સો માર્કનું જીકે જીએસ, જેની અંદર સો માર્કમાં કાયદાની અંદર મેજર એક્ટ અને માઇનોર એક્ટ, બરોબર? ત્યારબાદ જીકેની અંદર સ્પેશિયલ જે પાર્ટ અગાઉ જે એક્ઝામ લેવાની છે, અગાઉ જે બે હજાર સોળ સત્તર અને બે હજાર વીસ એકવીસમાં જે ડિપાર્ટમેન્ટલ ખાતાકીય મોડ ટુની એક્ઝામ લેવાની છે એના માટે જે જીકેના પ્રશ્ન હતા એમાં કયા કયા ટોપિકમાંથી કેવા પ્રશ્ન પૂછાના છે, કયા કયા ટોપિકના સૌથી વધારે ભારણ હતું તેના આધારે અમે એક આખો એક મટીરિયલ કોમ્બો સેટ તૈયાર કર્યો છે, જેની અંદર આવશે તમારે ખાતાકીય પીએસઆઈ મોડ ટુ માટે પાર્ટ વન ટુ, કોમ્પ્યુટર, તાજેતરની યોજનાઓ, વીણે પાઠ્યપુસ્તકમાંથી વીણેલા મોતી, ઇતિહાસ બુકલેટ, વિજ્ઞાન બુકલેટ, ભૂગોળ, બંધારણ, સમાજશાસ્ત્ર, મનોવિજ્ઞાન, ગુજરાતના જિલ્લા અને નવની ટૂંકમાં, જે અત્યારે હાલ પોલીસ પરિવાર માટે સાવ નજીવી કિંમત એટલે કે પચાસ ટકા ઓફ. એની મૂળ કિંમત છે વિદ્યાર્થી મિત્રો પચીસો રૂપિયા, પણ હાલ એકત્રીસ માર્ચ સુધીની અંદર જે વિદ્યાર્થી મિત્રો એ ખરીદશે, બરોબર, એને માત્ર ને માત્ર પંદરસો રૂપિયાની અંદર આખો સેટ અવેલેબલ થઈ જશે. આ સેટને ખરીદવા માટે સૌપ્રથમ તમારે આ મોબાઈલ નંબર છે અમારો ઓફિસનો જે એક્યાસી અઠ્યાવીસ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર, એના પર તમારે પેમેન્ટ કરવાનું રહેશે. ત્યારબાદ પેમેન્ટ કરીને પેમેન્ટનો સ્ક્રીનશોટ અને તમારું એડ્રેસ પૂરું ગુજરાતીમાં લખીને આખું ગામનું નામ, તાલુકો, જિલ્લો અથવા તમે કોઈ સિટીમાં રહેતા હો તો એ વિસ્તારની સોસાયટી, તમારો ઘર નંબર, રેસિડેન્સી વિસ્તાર અને પોલીસ સ્ટેશન હોય તો પોલીસ સ્ટેશનનું સંપૂર્ણ સરનામું લખી તમારે આ નંબરની અંદર અઠ્ઠાણું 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 સત્યાસી ત્રીસ નેવ્યાસી ઉપર પેમેન્ટનો સ્ક્રીનશોટ અને તમે જે તમે જે જગ્યાએ આ બુક મંગાવવા માગો છો એ એડ્રેસ તમારે આ નંબર ઉપર ખાસ વોટ્સઅપ કરી આપવું, બરોબર? એટલે તમારા જે મંગાવેલો સ્થળ જે બુક સેટ છે એ તમારા ઘર સુધી માત્ર ચાર દિવસની અંદર તમને ઉપલબ્ધ થઈ જશે. ઓકે, તો જે પણ વિદ્યાર્થી મિત્રો આ બુક સેટ મંગાવવા માગતા હો તો તેમણે આજે જ આ ઓફરનો લાભ લઈ એનો સંપૂર્ણ ઉપયોગ કરવા યોગ્ય છે. જય હિન્દ.